ગામ મૂળીમાં પરમાર હરિભક્ત અમાભાઈ તથા જેઠીભાઈ રહેતા હતા. તેમના બહેન કેશાબા તે જામબાના નણંદબા થતા અને તેઓએ દેવળિયામાં શ્રીજી મહારાજને ઘણીવાર થાળ કરીને જમાડેલ. તેઓ શ્રીજી મહારાજને વિશે અતિ હેતવાળા હતા. શ્રી હરિ જ્યારે દેવળિયા પધાર્યા હતા તે સમયે તેમણે શ્રીજી મહારાજને પ્રાર્થના કરેલી જે હે મહારાજ, હું મૂળીમાં હોઉં ત્યારે આપ મૂળી પધારો તો સારું. ત્યારે મહારાજ કહે બહુ સારું એમ કહી શ્રીજી મહારાજે વર આપ્યો હતો. તે વર પાળવા અને હરિભક્તોના મનોરથ પૂર્ણ કરવા શ્રીજી મહારાજ મૂળીમાં પધારતા હવા. કેશાબાઈએ પોતાના પિયર મૂળીમાં આવી પોતાના ભાઈ અમાભાઈ તથા જેઠીભાઈને કહ્યું કે શ્રીજી મહારાજને જ્યાં હોય ત્યાંથી અહીં તેડી લાવો ને જ્યાં સુધી મહારાજ આપણા ઘેર નહીં આવે ત્યાં સુધી મારે અનાજ જમવું નથી. એમ કહી 100 રૂપિયા બંધાવ્યા અને કહ્યું કે મહારાજ જો રસ્તામાં પાણી માગે તો દૂધ આપજો, દૂધ માગે તો ઘી આપજો, પણ કોઈ રીતે માર્ગમાં અડચણ આવવા દેશો નહીં. પછી તો અમાભાઈ જુનાગઢ ગયા. તે વખતે મહારાજ તો ગામ ભાડેરમાં પાતાળભાઈના ઘેર છે એવું સાંભળી અમાભાઈ ભાડેર આવ્યા, ત્યાંથી પંચાળા આવ્યા, ત્યાંથી ધોરાજી જેતપુર ગયા, ત્યાં મહારાજ મળ્યા. શ્રીજી મહારાજને દંડવત પ્રણામ કર્યા અને હાથ જોડીને કહ્યું કે મારા બહેન કેશાબા મૂળી આવ્યા છે, તે તમો ત્યાં પધારો તો અનાજ લેશે, નહીં આવો તો નહીં લે, માટે હે પ્રભુ આપ મૂળી પધારો. એ વચન સાંભળી મહારાજ તૈયાર થયા અને કહ્યું ચાલો. એમ કહીને શ્રીજી મહારાજ તેમના ભેળા ઘોડે બેસીને મૂળી આવ્યા. અમાભાઈ, જેઠીભાઈ, તેમની બહેન કેશાબા એ ત્રણેય મહારાજની સેવા કરતા. રૂડી રીતે નિત્ય નવીન થાળ કરીને અતિ હેતે જમાડતા. ચંદન, કેસર, કપૂર, કસ્તુરી અને અત્તર મર્દન કરતા. ગુલાબ, મોગરા વગેરે પુષ્પના હાર તેમજ સોનેરી શિરપાવ પહેરાવી મહારાજ પાસે વર માગ્યો જે હે મહારાજ, અહીં આપ નિવાસ કરો. મહારાજ મૂળીમાં રાત દિવસ વાતો કરતા અને દિન પ્રતિદિન સર્વે સત્સંગીને આનંદ આપતા હતા. રાજુબાઈએ પ્રાર્થના કરી જે મહારાજ અમારા ઘેર પધારો અને અમારા ઘેર રહો. એમ પ્રાર્થના કરી ઘેર રાખ્યા. તેઓ દરબારમાં સારી રસોઈ કરીને મહારાજને જમાડતા. તે અનેક જીવના જન્મ મરણના તાપ નિવારતા અને દર્શન માત્રે કરીને અક્ષરધામને વિશે પહોંચાડતા હતા. મૂળીના સર્વેજનો પોતાની શક્તિ પ્રમાણે મહારાજને ધન, ધાન્ય, પશુ, વાહન, વસ્ત્ર એમ અનેક પ્રકારની સામગ્રી અર્પણ કરી પૂજા કરી પ્રભુને પ્રસન્ન કરતા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી તદરૂપાનંદ સ્વામીની વાતો વિશ્રામ 21માંથી.